DNTV, a leading local news channel of Vadodara.
ઉપરવાસમાં પડી રહેલા વરસાદને પગલે પૂરનું જોખમ તોળાઈ રહ્યું છે, ત્યારે મેયર, મ્યુનિસિપલ કમિશનર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી અને માહિતી મેળવી હતી. વડોદરા શહેર તથા તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારો તેમજ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઉપરવાસમાં પડી રહેલા વરસાદને કારણે આજવા સરોવરમાં જળસ્તરની સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારે આજવા સરોવરના પાણીની સપાટીને મેન્ટેન કરવા માટે વધારાનું પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે વડોદરા શહેરમાં પૂરનું જોખમ ઊભું થયું છે. મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર, મેયર તથા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને નદી કિનારે વસતા લોકોને સલામત સ્થળે સ્થળાંતર કરી જવા માટેની સૂચના આપવામાં આવી છે. એટલું જ નહીં, વિશ્વામિત્રીની સપાટી સતત વધી રહી છે અને હાલ ભયજનક સપાટી વટાવવાની તૈયારીમાં છે. ત્યારે મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, મેયર પિંકીબેન સોની તથા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રીએ ફાયર બ્રિગેડ કંટ્રોલ સેન્ટરની મુલાકાત લીધી હતી. શહેરના પૂર પરિસ્થિતિની વિગતો મેળવી હતી અને જેના આધારે તેઓએ નગરવાસીઓને સાવજ રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. જોકે વરસાદે 2 દિવસથી વિરામ લેતા થોડી રાહત મળી છે, તેમ છતાં હજી પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલા હોવાથી લોકો ભયના ઓથાર હેઠળ આવી ગયા છે. તદુપરાંત આ મહાનુભાવોએ અસરગ્રસ્તોની મુલાકાત લીધી હતી અને તેઓને સાંત્વના આપી હતી. અંદાજે 4200 જેટલા અસરગ્રસ્તોને સ્થળાંતર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. સલામતીના ભાગરૂપે ગઈકાલ રાતથી જ કાલાઘોડા બ્રિજ તેમજ મંગલ પાંડે રોડ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે.